મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ દ્વારા વડનગર વલસાડના સ્ટોપેજને લઈને કેન્દ્રીય મંત્રી એવા અશ્વિની વૈષ્ણવને એક રજૂઆત કરવામાં આવી છે, જેમાં આ માંગ કેન્દ્રીય રેલવે મંત્રી દ્વારા સ્વીકારીને સોળ જુલાઈથી ટ્રેનને સ્ટોપેજ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં ઉત્તર ગુજરાતના રેલવેના પ્રશ્નો ઉકેલવા માટે કટિબદ્ધ મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલની રજૂઆતનું ફળદાયી પરિણામ પણ સાંપડ્યું છે અને આજથી ગાડી નંબર બે હજાર નવસો ને ઓગણસાઠ અને બે હજાર નવસો ને સાહીઠ વલસાડ વડનગર ટ્રેન સોળ જુલાઈના રોજ સવારે અગિયાર ને સુડતાલીસ કલાકે આ આંબલિયાસણ રેલવે સ્ટેશન ખાતે આવી હતી અને આ સ્ટેશન ખાતે બે મિનિટનું રોકાણ કરીને સાંસદ હરિભાઈ પટેલ તેમજ મહાનુભાવોના હસ્તે અગિયાર ઓગણપચાસ કલાકે લીલી ઝંડી આપીને ટ્રેનનું પ્રસ્થાપન પણ કરાવવામાં આવ્યું હતું.